આપનું સ્વાગત છે. તો સુરતના ઉધના વિસ્તારમાં વિનયનગર ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ પર્વ પર ગુજરાતનું પ્રથમ જુરાસિક પાર્ક થીમ આધારિત ગણપતિ પંડાલમાં તૈયાર કરવામાં આવ્યો છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ અનોખી થીમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. પંડાલમાં અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ઉત્સવની રોનક વધારી રહ્યો છે.
પૈસા વસૂલ.
તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા સાહેબ લાઈવ જોડાયા છે. સાહેબ, જે રીતે સુરતના ઉધના વિસ્તારમાં વિનય નાયક ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, હાલ કેવું છે માહોલ ત્યાં?
બિલકુલ, તે ચોક્કસપણે ગણેશ ઉત્સવનો તહેવાર શરૂ થતાની સાથે Surat શહેરની અંદર અલગ અલગ સ્થળે અલગ અલગ પંડાલો જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા વિનયનગર કા રાજાનું જે થીમ જે છે તે ગુજરાતની અંદર સુરતમાં સૌપ્રથમ જોવા મળી રહ્યો છે અને એ થીમના અત્યારે આપણે GSTV પર દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જુરાસિક પાર્ક જે છે તે બનાવવામાં આવ્યો છે અને જુરાસિક પાર્ક જોવા માટે જે છે તે ભાવિક ભક્તો જે છે તે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. અને અત્યારે જે રીતના જુરાસિક પાર્ક એટલે ગુજરાતનું સૌપ્રથમ સુરતની અંદર જોવા મળી રહ્યો છે અને તે નિહાળવા માટે અત્યારે ભક્તો જે છે તે અત્યારે દૂર દૂરથી અહીં આવી રહ્યા છે. આપણે એ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે કે અત્યારે જે જુરાસિક પાર્ક આવેલું છે અને તેને જોવા માટે અત્યારે ભક્તો આવ્યા છે. ત્યારે એમની જોડે વાત કરીશું. બેન, કેવું લાગ્યું અમને અહીંયા આવ્યા છો?
એકદમ સરસ છે અહીંયાનું આયોજન અને છોકરાઓને માટે તો સૌથી બેસ્ટ છે જુરાસિક પાર્ક. એટલે છોકરા આ બધું જોઈને છોકરાઓના ફેસ પર બી સ્માઇલ જોઈને સારું લાગે છે કે એ લોકોનું અરેન્જમેન્ટ સારું છે.
અલગ અલગ થીમ છે, કેવું?
થીમ અલગ અલગ છે, દર વર્ષે એ લોકો કંઈક નવું નવું લાવે છે.
તમે જણાવજો, શું કહેશો, થીમ જોવા મળી રહી છે?
બસ, બહુ મજા આવી ગઈ, છોકરાઓને ગમ્યું. અમે અંકલેશ્વરથી આવ્યા છીએ. અમને એવી ખબર પડી અહીંયા જુરાસિક પાર્ક વાળી થીમ બનાવેલી છે, એટલે અમે સ્પેશિયલ અંકલેશ્વરથી જોવા માટે આવ્યા.
ક્યાંથી આવ્યા હતા?
અંકલેશ્વર સ્પેશિયલ જોવા માટે આવ્યા છે છોકરાઓને.
કેવું લાગ્યું સુરતની આ થીમ કેવી છે?
બહુ બહુ સરસ, બહુ સરસ બનાવે.
બિલકુલ, તે અંકલેશ્વરથી લોકો એટલે દૂર દૂરથી લોકો જે છે તે જુરાસિક પાર્ક જોવા માટે અહીં આવી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે સુરતની અંદર સૌપ્રથમ જે છે તે જુરાસિક પાર્ક જોવા મળી રહ્યો છે અને અત્યારે ભક્તોનો જે છે તે ઘસારો પણ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંના આયોજક પણ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ થીમ મૂકવામાં આવી છે, શું કહેશો?
અમે જુરાસિક પાર્ક થીમ અમે લાવેલા છે અને મૂવિંગ ડાયનાસોર આજ સુધી Surat નહીં, ગુજરાતમાં પણ કોઈ અત્યાર સુધી આવ્યું.
આ થીમ જે બનાવી છે તો એને લઈને શું કહેશો, લોકોનો કઈ રીતનો પ્રતિસાદ મળ્યો?
ભગવાનની દયાથી ઘણો સારો પ્રતિસાદ અત્યાર સુધી તો મળ્યો છે અમને. એક પછી એક ભાવિક ભક્તો દર્શન કરે છે બાપાના અને આ થીમનો લાભ લઈને છે.
જે રીતના નાના બાળકો અહીં આવી રહ્યા છે, તો કઈ રીતના તકેદારીના ભાગરૂપે આયોજકો કામ કરે?
નાના બાળકો આવીને ઘણા ખુશ થાય છે અહીં, ને અમારું મંડળ નાના હોય કે મોટા હોય બધા ફૂલ સપોર્ટિવ છે.
બિલકુલ, તે આયોજક પણ જણાવી રહ્યા છે કે તમામ જે સ્વયંસેવકો પણ અહીં કામ કરતા નજરે પડી રહ્યા છે. એટલે આજે જે રીતના લોકો જણાવી રહ્યા છે, અહીંના જે સ્થાનિક લોકો હોય કે પછી દૂર દૂરથી દર્શન કરવા માટે આવેલા લોકો પણ જણાવી રહ્યા છે કે હાલ અત્યારે જુરાસિક પાર્ક જે છે તે સુરતની અંદર સૌપ્રથમ જોવા મળી રહ્યો છે અને હાલ અત્યારે ભક્તો જે છે તે હાલ અત્યારે અહીં ઉમટી પડ્યા છે. અન્ય જોડે પણ વાત કરીશું. બેન, કેવું લાગ્યું આ પાર્ક જોઈને?
બહુ સરસ. કંઈક નવું જ છે અને જુરાસિક પાર્ક કંઈ આમ અલગ જ લાગે છે, કંઈ અલગ દુનિયામાં આવી ગયા છે આમ જુરાસિક પાર્ક વાળી થીમમાં લાગે છે.
બિલકુલ, તે ખૂબ જ સરસ લાગી રહ્યું છે તેવી વાત જે છે તે અત્યારે અહીંના લોકો પણ કરતા નજરે પડી રહ્યા છે. એટલે જે રીતના અત્યારે અલગ અલગ થીમ જે અહીં બનાવવામાં આવી છે તેને લઈને અત્યારે મોટી સંખ્યામાં અંકલેશ્વર હોય, નવસારી હોય, અલગ અલગ જગ્યાથી લોકો આ જુરાસિક પાર્ક જોવા માટે સુરત ખાતે આવી રહ્યા છે અને આ પાર્ક સુરતની અંદર સૌપ્રથમ વખત જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યારે અહીંના અન્ય લોકો પણ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કાકા, કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું છે હો, એકદમ first class Jurassic Park, very nice.
બાળકો સાથે આવી રહ્યા છો, કેટલી ખુશી છે?
એકદમ ખુશી છે, અતિ આનંદ.
બિલકુલ, તે અતિ આનંદ થઈ રહ્યો છે તેવું અહીંના લોકો અને ખાસ કરીને ભક્તો પણ જણાવી રહ્યા છે. એટલે જે રીતના અત્યારે જુરાસિક પાર્ક હોય કે અલગ અલગ થીમ પર જે છે તે Surat શહેરની અંદર જોવા મળી રહ્યું છે.
Welcome, welcome to Jurassic Park.
આભાર સાહેબ, સમગ્ર માહિતી આપવા બદલ.